કામ કરતા જા.
એ તું કરાગીરમાં કેની નો હતું કરીશું, તમને ભીડ પીડ છે, શું કરાય, વાંધો નહીં.
હા.
તમારે એક તો સુવિધાઓ દેવી નથી, પછી ફાટે ત્યારે અત્યારે તમે તાત્કાલિક સુવિધાઓ આપવાની હતી વાતો કરો છો.
હા. હાલો.
સાહેબ, 3 દિવસ પહેલા શિયાળબેટમાં લાઇટ આવી તો ગઈ છે, પણ ખાલી આવી જ છે, પંખા પંખા ફેરવતી જ નથી, બહુ ફાસ્ટ છે.
હા. એ એક ફેજ ચાલુ કરી શકાય છે.
હા,
ફૂલ પંખો રાખે એટલે ફરે ખરો.
હું અત્યારે શિયાળબેટમાં જ છું. એટલો બધો ફાસ્ટ ફરે છે ને એટલે જ મારે તમને ફોન કરવો પડ્યો.
હા હા. હા, એટલે એ અમે ખ્યાલ છે, એક જ ફેજ ચાલુ કરી શક્યા છીએ.
હા,
એટલે પંખા 5 ઉપર રાખે ને તો ફરે એમ.
5 ઉપર રાખે ત્યારે માંડ 2 ઉપર ફરે છે.
અને બીજો ફેઝ ચાલુ કરવા જઈએ ને તો હાવ બંધ થશે.
એટલે તો કઈ તો આવી રીતે જીવશે આ લોકો આ લાઇટમાં?
ના ના, એટલે હવે દિવાળી જાય ને પછી પાછા બીજા ફેજનું કામ ચાલુ કરવું છે.
તો હા, તો એ કરો, નકર પછી 26 ને 27 તારીખ વાળો કાર્યક્રમ મેં કર્યો છે, મારે કરવો જ પડશે એવું મને લાગે છે.
એટલે ફૂલ. હા, એટલે દિવાળી જવા જ દેવી પડે. હા, તો કરાય, વાંધો નહીં.
કરીશું તો તમને ભીડ પીડશે, શું કરાય, વાંધો નહીં.
હા. એ હે નહીં પડે, અત્યાર સુધી નથી પડી, હવે શું પડે એની.
હા, તો આ છેલ્લા 3-3 મહિનાથી લાઇટો દેતા નથી ને અત્યારે દીધી તો પછી આવી દીધી ને પાછા એમ કહો છો કરાય એટલે
એટલે તમે કહો છો કાવતરામ કરવો પડશે એટલે હું કહું.
તો આંદોલન કરવા પડે ને. તમારે એક તો સુવિધાઓ દેવી નથી, પછી ફાટે ત્યારે અત્યારે તમે તાત્કાલિક સુવિધાઓ આપવાની હતી વાતો કરો છો અને પાછા એમ કહો છો કરાય એટલે.
હા જ. હવે જવા દે, તારું કામ કર ભાઈ હો. અત્યારે હું તારો ઓલી કર્મા ભાઈ, કામ કરતા જા.
એ તું કરાગીરમાં કેની નો હતું?